નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડીસાના ભીલડી ખાતે શ્રીભીલડીયાજી જૈન તીર્થ આનંદ પરિવાર આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી વિશેષ ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ સંમેલનની સાથે સાથે આદર્શ બાળકોનું સુવર્ણ, રજત અને કાંસ્ય મુદ્રાની સન્માન અને સંસ્કાર શાળાના પાઠ્યપુસ્તકોનું વિમોચન એમ ત્રણ કાર્યક્રમોના ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 59 શાળાના 610 બાળકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ શ્રીના હસ્તે માનવ જીવનનું બંધારણ સંસ્કાર પાઠ્યપુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે તેઓ હરિયાણામાં પાંચ ગુરુકુળ ચલાવે છે, જેમાં લગભગ 5000 બાળકો અભ્યાસ કરે છે, જેમાં બાળકોને યોગ, પ્રાણાયામ, હવન, પૂજા, ગોપાલક જેવી પ્રવૃત્તિઓ કરવાની સાથે પ્રાકૃતિક ખેતીનો આહાર આપવામાં આવે છે. રાજ્યપાલશ્રીએ રાસાયણિક ખાતરના બેફામ ઉપયોગ સામે ચેતવણી આપતા કહ્યું હતું કે જો આ રીતે આપણે ખેતી કરતા રહીશું તો આવનારા વર્ષોમાં બિન આરોગ્યપ્રદ ખોરાકને કારણે કેન્સર, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી જીવલેણ બીમારીઓ વધારો થશે. આ કાર્યક્રમમાં કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પ્રાંત અધિકારી શ્રી સરદાર, કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર શ્રી આર.એમ. ચૌહાણ, પૂજ્ય કુણવર શ્રી કલ્પલતા વિજયજી મહારાજ, સંસ્કાર સંઘના સભ્યો, ભીલડીયાજી જૈન તીર્થ પેઢીના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ સંઘવી, આનંદ પરિવાર શયમભાઈ શાહ, અશોકભાઈ શેઠ, શાળાના બાળકો, શિક્ષકો, સરપંચશ્રીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નગીનભાઈ ડીસા દ્વારા.
ईमानदारी से, रासायनिक खेती से आपका उत्पादन बढ़ा या प्राकृतिक से बढ़ा या घटा? बढ़ गया ना?